સુરત શહેરમાં ગણેશોત્સવ દરમિયાન પથ્થરમારાની ઘટનાથી શહેરમાં તંગદિલીનો માહોલ સર્જાયો છે. સુરતના સૈયદપુરા વિસ્તારમાં રવિવાર અને સોમવારની વચ્ચેની રાત્રે આ પથ્થરમારાની ઘટના બાદ વિરોધ પ્રદર્શનો થયા હતા. જો કે ઘટના બાદ તરત જ પોલીસે કાર્યવાહી કરીને છ અસામાજિક તત્વોની ધરપકડ કરી હતી, ત્યારે અન્ય સત્યાવીસ શકમંદોની પણ અટકાયત કરવામાં આવી હતી. આ ઘટના બાદ વિસ્તારમાં શાંતિ પુનઃ સ્થાપિત કરવા માટે પોલીસે આ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે પોલીસ અને વહીવટી તંત્રે ત્વરિત કાર્યવાહી કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. સરકાર અને પોલીસ બંનેએ સ્પષ્ટ કર્યું છે કે આવી ઘટનાઓને બિલકુલ સાંખી લેવામાં આવશે નહીં અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાથી સુરતમાં તંગદિલી સર્જાઈ છે, પરંતુ પોલીસની તત્પરતાને કારણે પરિસ્થિતિ કાબૂમાં છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ ઘટના પર આકરી પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે શાંતિ ભંગ કરનારાઓને કોઈપણ સંજોગોમાં બક્ષવામાં આવશે નહીં. તેમણે જણાવ્યું કે ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા છ લોકોની ધરપકડ કરવામાં આવી છે.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.